નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એચએન ભાવસાર આજના સર્વેયર ટ્રેડના લગતા લેસન વોટર બાઉન્ડ મેકેડમ રસ્તાની બાંધકામની રીતો વિશે આપણે ટૂંકાણમાં જોઈશું. આપણે પીપીટી તરફ જઈશું. વોટર બાઉન્ડ મેકેડમ રસ્તાના બાંધકામની રીતો, તે કેવી રીતે બાંધવામાં આવે છે, તેમાં કયું મટીરિયલ વપરાય છે તે આપણે જોઈશું. હવે આપણે જોઈએ તો રોડની અગત્યતા, ઇમ્પોર્ટન્સ ઓફ રોડ. ભારત જેવા વિશાળ દેશમાં રોડની અગત્યતા દર્શાવવાની ભાગ્યે જ જરૂર પડે છે, બરાબર. હવે જોઈએ તો ભારત દેશની અંદર આપણે રોડની ખૂબ જ અગત્યતા છે. અત્યારે જે વિકસિત દેશ છે એની અંદર આપણે રોડ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. સારી રીતે ડિઝાઇન કરેલા, સારી રીતે બાંધકામ કરેલા અને સારી રીતે નિભાવ કરેલા રસ્તા દેશની આર્થિક તેમજ સાંસ્કૃતિક પ્રગતિ એટલે કે ઇકોનોમિક એન્ડ કલ્ચરલ પ્રોગ્રેસ માટે ખૂબ જ જરૂરી છે. દેશના સંરક્ષણ, ડિફેન્સમાં પણ સારા રોડ અગત્યનો ભાગ ભજવે છે. યુદ્ધના સમયે સૈન્ય તેમજ લડાયક સામગ્રીની ઝડપથી હેરફેર કરવા સારા રોડ જરૂરી છે. કોઈપણ જગ્યાએ આપણે જોઈએ તો રોડ સિવાય અત્યારે રોડ જોઈએ તો રોડ વગર કશું શક્ય નથી, બરાબર. ટાઈમમાં જવું હોય કોઈ બી જગ્યાએ ટાઈમ ઓછા સમયે તો રોડ અત્યારે અગત્યનો ભાગ ભજવે છે. ભારતની આશરે 70% પ્રજા ગામડામાં વસે છે અને ખેતી સાથે સંકળાયેલી છે. આપણે જોઈએ તો અત્યારે ખેતી ગણો કે કોઈ બી દેશના આગળ વિકાસ માટે અત્યારે જરૂરી જોઈએ તો રસ્તા, રોડ રસ્તા છે, આ જે અગત્યનો ભાગ ભજવે છે, બરાબર. ગામડાની અંદર બી અત્યારે બી હાલ ખૂબ જ સારા રસ્તાઓ છે, બરાબર. એમાં કોઈ બી જગ્યાએ માલ મટીરિયલ લાવવા લઈ જવા માટે ઓછા સમયની અંદર જો સારા રસ્તા હોય તો આપણે જલ્દી એક્સેસ કરી શકીએ છીએ. જેમ કે કોઈ ગામડામાંથી, તાલુકામાં, જિલ્લામાંથી આપણે કોઈ નાના નાના ગામડામાં અંદર જવું હોય તો જો રસ્તા સારા હોય તો આપણે ઇઝીલી પહોંચી શકીએ છીએ. ખેત પેદાશની ઉત્પાદનના ઉપયોગના સ્થળે ઓછામાં ઓછા સમયે લઈ જવા લાવવાનું કામ રોડ પર આધાર રાખે છે. અત્યારે આપણે ખેત પેદાશો બી ગણીએ તો દૂધ ભરાવા જવું બી હોય તો સારા રસ્તા તો ઇઝીલી આપણે ઓછા સમયની અંદર પહોંચી વળીએ છીએ, બરાબર. જેમ કે આમ ખેતીના વિકાસ માટે સારા રસ્તા આવશ્યક છે. દેશની પ્રગતિ માટે ઔદ્યોગિક વિકાસ જરૂરી છે. આપણે દેશનો જે મેઇન અત્યારે જોઈએ તો ઇન્ડસ્ટ્રી બહુ જ વધી ગઈ છે, બરાબર. ઇન્ડસ્ટ્રીઝમાં જો માલ સામાન લઈ જવા લાવવા માટે પણ રોડની જરૂરિયાત હોય છે, બરાબર. સારા રોડ હોય તો ઓછા સમયની અંદર આપણે ઝડપી વસ્તુ લઈ જઈને લાવી શકીએ છીએ, જેથી આપણે સમયનો બી ઉપયોગ થાય છે, ઓછા સમયમાં લઈ જશે, જેમાં ઇકોનોમિક બી રહે છે. જો ઓછા સમયમાં જો કોઈ વસ્તુ પહોંચાડીએ તો માલને નુકસાન બી પહોંચતી નથી. કારખાનાઓમાં કાચો માલ પહોંચાડવા તૈયાર થયેલા માલને ઝડપથી વપરાશ કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે સારા રોડ હોવા જોઈએ.
ને આપણે જે રોડનું બાંધકામ ખરાબ હોય અને નિભાવ બરાબર ન થતો હોય, એટલે કે મેન્ટેનન્સ બરાબર ના થાય, તો ઓપરેશન કોસ્ટ બી વધારી જાય, જેમ કે 15થી 40% જેટલી વધી જતી હોય છે. એમાં આપણે જોઈએ તો કોઈ બી સાધન આપણે ખરાબ રસ્તા ઉપર ફેરવતા હોઈએ તો એમાં શું થાય? કોઈ જમ્પરનો પ્રોબ્લેમ આવતો હોય, ક્યાં તો બાઇક પડીને તૂટી જવાનો પ્રોબ્લેમ હોય, એક્સિડન્ટ થવાનો પ્રોબ્લેમ હોય. જેથી એ પણ જો સારા રસ્તા ના હોય તો નુકસાન એ છેલ્લે આપણને જ છે. એટલે જે રોડ સારા હોય, રસ્તા સારા હોય, મેન્ટેન સારા થતા હોય તો એ નુકસાન ઓછું થતું હોય છે. તે જ રીતે જે પેટ્રોલિયમ બળતણ એટલે પેટ્રોલ ડીઝલનો બગાડ પણ ઓછો થાય છે. જો પેટ્રોલ ડીઝલનો પણ બગાડ ઓછો થાય, જો સારી રસ્તા સારા હોય, સરળ હોય તો ઓછા ઈંધણે આપણે જલ્દી પહોંચી શકીએ. એમ કે જે એવરેજ સારી કોઈ બી વ્હીકલની મળતી હોય તો પેટ્રોલ અને ડીઝલ ઓછું બળતું હોય અને એથી ઇકોનોમિક પણ પડતું હોય છે. હવે જોઈએ તો ફરસબંધીના પ્રકાર, ટાઈપ ઓફ પેવમેન્ટ. ફરસબંધી એટલે પેવમેન્ટનો અર્થ સામાન્ય રીતે રોડની સપાટીનું સૌથી ઉપરનું સ્તર એવો કરવામાં આવે છે. એટલે કે જે રોડની ઉપરનું જે સપાટી હોય, સરફેસ, એને આપણે પેવમેન્ટ કહીએ છીએ. પરંતુ હાઈવે ડિઝાઇનમાં ફરસબંધીમાં સબગ્રેડની ઉપરના રોડના બધા સ્તરો જેવા કે સબબેઝ, બેઝ, સરફેસ કોર્સ. એમ આપણે જોઈએ તો હાઈવેની ડિઝાઇન જોઈશું તો એની અંદર ચાર લેયર હોય, એમ કે સબબેઝ, બેઝ, સરફેસ કોર્સ અને સબગ્રેડ, એમ ચાર લેયર હોય છે. આ બધાને આપણે શું કે હાઈવે ડિઝાઇનની અંદર ફરસબંધી જ કહેતા હોઈએ છીએ. ફરસબંધીના હેતુ એટલે કે ઓબ્જેક્ટ ઓફ પેવમેન્ટ. રસ્તા પરના ટ્રાફિકનો ભાર સહેલાઈથી સ્થિર રીતે નમ્યા વગર નીચેના સબગ્રેડ ઉપર વિતરિત કરવો. આપણે ફરસબંધીનો મેઇન હેતુ શું કે જે રોડ ઉપરનો જે ટ્રાફિક હોય એ સહેલાઈથી આપણે છેક જમીનમાં ટ્રાન્સફર થઈ જાય અને રોડને પણ કોઈ હાનિ પહોંચે નહીં. એટલે કે સહેલાઈથી સ્થિર રીતે નમ્યા વગર સબગ્રેડ સુધી વિતરિત થઈ જાય. રસ્તાની સપાટી પર પડતું પાણી નીચે સોઇલ સબગ્રેડ સુધી પહોંચતું અટકાવી સબગ્રેડને વધારે નમ્ય બનતો રોકવો. એટલે કે આપણે રસ્તાની સપાટી હોય એને પાણીથી ડેમેજ ના પહોંચે એટલે આપણે શું કરીએ? ડ્રેનેજ બનાવીએ. એ ડ્રેનેજ પણ સારી બને જેથી આપણે રસ્તાને નુકસાન ના પહોંચે. એ પણ આપણો મેઇન હેતુ છે કે ભાઈ રસ્તાને નુકસાન પહોંચે નહીં, જેથી ટ્રાફિક ઇઝીલી આપણે ઓપરેટ કરી શકીએ. રસ્તાની સમતલ સપાટી પૂરી પાડવી જેથી વાહનો ઝડપથી ગતિ કરી શકે અને યાત્રિકોને અગવડ પણ ન પહોંચે. મેઇન આપણો ઉદ્દેશ યાત્રિકોને અગવડ ન પહોંચે, એટલા માટે જો રસ્તાની સપાટી કેવી હોવી જોઈએ? સમતલ હોવી જોઈએ અને ઝડપથી ગતિ કરી શકે તેવી હોવી જોઈએ. ફરસબંધીની ડિઝાઇનના હેતુ મુખ્ય બે પ્રકારો છે. આપણે જોઈએ તો ફરસબંધીની જે ડિઝાઇન છે એમાં બે પ્રકારના મેઇન છે ફરસબંધી. એક તો નમ્ય ફરસબંધી એટલે કે ફ્લેક્સિબલ પેવમેન્ટ અને દ્રઢ ફરસબંધી એટલે કે રિજિડ પેવમેન્ટ.
હવે નમ્ય ફરસબંધી આપણે જોઈશું ડીપમાં તો ફ્લેક્સી, એને શું કહેવાય ઇંગ્લિશમાં? ફ્લેક્સિબલ પેવમેન્ટ પણ કહેતા હોય છે. જે ફરસબંધીની ટેન્સાઇલ સ્ટ્રેન્થ ખૂબ જ ઓછી હોય અને તેના પર આવતા ભારને કારણે તે સહેલાઈથી વિકૃત એટલે ડિફોર્મ થઈને ભારનું વિતરણ નીચે સોઇલ સબગ્રેડ પર કરી શકતું હોય તેને નમ્ય ફરસબંધી કહે છે. હવે આપણે જોઈએ તો ફરસબંધીમાં જે નમ્ય ફરસબંધી, એમાં એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ છે એ ખૂબ જ ઓછી છે, બરાબર? એટલે આ રોડ વધારે પડતો ભાર હોય ત્યાં આગળ ચાલતો નથી, એમાં ડિફોર્મેશન આવે છે, એટલે વિસ્તરણ થાય છે અને એમાં ક્રેક કે એવું પેદા થતું હોય છે, એટલે કે આ એના નમ્ય ફરસબંધી પણ કહે છે. હવે એના આપણે પ્રકાર જોઈએ તો નમ્ય ફરસબંધીમાં બ્યુટ્યુમિનસ રોડ આવે, WB એટલે કે વોટર બાઉન્ડ મેકેડેમ રોડ આવે, સ્ટેબિલાઇઝ સોઇલ રોડ આવે, અર્થ ટ્રાવેલ રોડ આવે, બરોબર? અર્થ એટલે કે માટીનો રોડ પણ કહેવાય. હવે આ ફ્લેક્સિબલની ફિગર જોઈએ આપણે, બરોબર? એક તો એનો ચાર લેયર છે આ, બરોબર? ફ્લેક્સિબલ પેવમેન્ટની અંદર એક તો સોઇલ સબગ્રેડ છે, સોઇલ બેઝ કોર્સ એટલે 30 સેન્ટીમીટરનો આવે, બેઝ કોર્સ છે એ 12 સેન્ટીમીટરનો આવે અને આ સરફેસ કોર્સ એટલે 6 સેન્ટીમીટર. એમ આની અંદર એક, બે, ત્રણ, ચાર, આપણે ચાર લેયર હોય. એક તો ઉપરથી જે આપણે જે આ લેયર છે એની ઉપર આપણે જે વાહનો ઓપરેટ થતા હોય, એટલે કે વાહનો રનિંગ થતા હોય, એ જે આ લેયર છે સરફેસ કોર્સ કહેવાય, જે સૌથી ટોપનો. એના પછી આ બીજો, ત્રીજો અને આ ચોથો. આમાં ઉપરથી જે વાહનનો ભાર હોય એ વિસ્તૃત થતો થતો, ટ્રાન્સફર થતો થતો છેક બેઝ કોર્સ ઉપર, બેઝ કોર્સ ઉપર સબ બેઝ કોર્સ ઉપર છે, સબ બેઝ કોર્સ ઉપરથી સબ ગ્રેડ ઉપર આવીને જમીનમાં ટ્રાન્સફર થતો હોય છે. જો એમાં જો કોઈ બી લેયર વીક પડ્યું તો આખા રોડની અંદર શું કહેવાય, ડિફોર્મેશન આવે છે, બરાબર? અને એ રોડની અંદર ક્રેક આવવાની સંભાવના રહેતી હોય છે. નમ્ય ફરસબંધી નીચેના સ્તરોની વિકૃત એટલે કે ડિફોર્મેશન ઉપરના સ્તરમાં દેખાય. જો નીચેના સ્તરની અંદર કોઈ બી ક્રેક, કોઈ બી ડિફોર્મેશન આવ્યું તો છેક ઉપરના સ્તર સુધી દેખાતું હોય છે. તેથી જો નીચેના સબગ્રેડ દબાય તો ઉપરના સરફેસ કોર પણ દબાય છે, એટલે કે સ્તરનું ઇલાસ્ટિક ડિફોર્મેશન થાય છે. આવી ફરસબંધીમાં ઉપરનો ભાર કણથી સંપર્ક દ્વારા નીચેના સ્તરો સુધી ટ્રાન્સફર થાય છે. આ ફરસબંધીમાં જે કણથી કણ હોય, બરાબર, એક જોડે સંકળાયેલા હોય છે, એટલે કોમ્પેક્શનથી જે ભેગા થયેલા હોય, એમાં જો લોડ હોય એ કણથી કણ ટ્રાન્સફર થઈને છેક બેઝ સુધી આવતા હોય છે. એટલે આવી ફરસબંધીમાં કોઈ તાપમાન સ્ટ્રેસ પેદા થતી નથી, એટલે કે આમાં કોઈ તાપમાનની જે હોય એ ઇફેક્ટ આવતી નથી. હવે આપણે જોઈએ દ્રઢ ફરસબંધી એટલે રિજિડ પેવમેન્ટ જોઈએ. જે ફરસબંધીમાં ખૂબ વધારે ટેન્સાઇલ સ્ટ્રેન્થ સહન કરી શકે તેમજ તેના પર આવતા ભારથી કોઈ વિકૃતિ પેદા ન થાય તેને દ્રઢ ફરસબંધી એટલે રિજિડ પેવમેન્ટ પણ કહે છે. આ આપણે જે જોઈએ તો આની અંદર આ જે દ્રઢ ફરસબંધી એમાં ટેન્સાઇલ સ્ટ્રેન્થ છે એની બહુ સારી છે, બરાબર? એની સહનશક્તિ સારી છે, એટલે આ લોડ જે વધારે આવતો હોય તો રિજિડ પેવમેન્ટ બનાવવો જોઈએ.
હવે એના ઉદાહરણ તરીકે જોઈએ તો કયા કયા રોડ આવે? એક તો સિમેન્ટ કોન્ક્રીટ રોડ આવે, બરોબર? આમાં એકલું સિમેન્ટ ને કોન્ક્રીટ હોય, બરોબર? આ જે આરસીસી રોડ છે એમાં રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટનો રોડ હોય, એમાં આરસીસી સ્ટીલ હોય, બરોબર? રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટ. આ પ્રીસ્ટ્રેસ કોન્ક્રીટ બ્લોક, આ આખા બ્લોક જ તૈયાર થયેલા હોય, જે સીધા જ રોડની સપાટી ઉપર મૂકવાના હોય છે. એટલે જે રોડ બનાવવાનો ત્યાં ઉપરની સપાટી પર આ તૈયાર જ રોડ હોય છે, બીમ જેવા તૈયાર રોડ હોય છે. વધારે પડતા ભારને કારણે કોન્ક્રીટ સ્લેબમાં તિરાડો પડે છે અને ફેલર થાય છે. આમાં જો વધારે લોડ આવતો હોય, ખૂબ જ વધારે પ્રમાણમાં, તો જ ફેલર થવાની શક્યતા રહેલી છે. સ્લેબ એક બીમ તરીકે કામ કરે, જે આખો જે સ્લેબ હોય આની અંદર જે રોડ, એ આખો એક બીમ તરીકે કામ કરે છે અને ડિફોર્મેશન અવરોધ કરે છે. આવા પેવમેન્ટમાં તાપમાન સ્ટ્રેસ ખૂબ જ વધારે પેદા થાય છે. આ જે આરસીસી રોડ ને સીસી રોડ ને એ બધા પ્રિસ્ટ્રેસ કોન્ક્રીટવાળા જે રોડ હોય એમાં તાપમાનની ઇફેક્ટ બહુ વધારે રહેલી છે. હવે આપણે જોઈએ ફ્લેક્સિબલ પેવમેન્ટની ફિગર છે, એ આગળ જોઈએ એ પ્રમાણે જ ફિગર છે. આના લેયરો એ રીતના જ હોય છે. એક તો સરફેસ કોર્સ 6 સેન્ટીમીટરનો હોય છે, એના પછી બીજો કોર્સ હોય બેઝ કોર્સ 12 સેન્ટીમીટરનો હોય છે, એના પછી જે ત્રીજો કોર્સ હોય સબબેઝ કોર્સ એ 30 સેન્ટીમીટરનો હોય છે અને છેલ્લો જે હોય છે જમીન લેવલ એટલે કે સબગ્રેડ હોય છે. એમ જે ઉપરથી વાહનનો જે લોડ ટનેજ આવતો હોય એ સીધો જ surface by surface, course by course સીધો નીચે ટ્રાન્સફર થતો છે અને એ જમીનમાં ટ્રાન્સફર થતો હોય છે. હવે આપણે જોઈએ તો વોટર બાઉન્ડ મેકેડેમ રસ્તાની બાંધકામની રીત. આમાં આપણે કઈ રીતે આ રસ્તો બાંધકામ થઈ છે, એમાં આપણે કોણે બાંધ્યો છે, કઈ રીતે આમાં કયું મટીરિયલ વપરાય છે એ આપણે ડિટેલમાં જોઈશું. આ પ્રકારના રોડનું સૂચન જ્હોન મેકેડેમ નામના ઇંગ્લેન્ડ સર્વેયરે કર્યું હતું, બરાબર? આ જે રોડ છે એક સર્વેયર જ છે, બરાબર? જ્હોન મેકેડેમ નામ છે એમનું, એ ભાઈ ઇંગ્લેન્ડના છે. એમને આ રોડનું ફાઉન્ડ કર્યું હતું, બરાબર? એટલે કે એમને શોધ્યો હતો આ રોડ. આ પ્રકારના રોડમાં બેઝ કોર્સમાં ક્રશ ઓર બ્રોકન એગ્રીગેટ વપરાય છે. આની અંદર જે હોય બેઝની અંદર શું વપરાય છે? કોર્સ અને બ્રોકન એગ્રીગેટ વપરાય, બરાબર? એ કપચી જેવું આવે એ મટીરિયલ આમાં વપરાતું હોય છે, જેનું રોલિંગ કરવાથી યાંત્રિક ઇન્ટરલોકિંગ થાય છે. વચ્ચેના પોલાણમાં સ્ક્રીનિંગ અને બાઇન્ડિંગ મટીરિયલ ભરવામાં આવે છે. હવે આપણે જોઈએ તો આ ક્રશ એગ્રીગેટ અને બ્રોકન એગ્રીગેટ અંદર નાખીએ તો એમાં પણ થોડું વોઇડ્સને એ રહેલું હોય છે. હવે એ વચ્ચેનું પોલાણ કેવી રીતે આપણે ભરશું? સ્ક્રીનિંગ અને બાઇન્ડિંગ મટીરિયલથી ભરવામાં આવે છે. ડબ્લ્યુબીએમને sub base, base course, surface course અને સરફેસ તરીકે વાપરી શકાય છે. આ ડબ્લ્યુબીએમ જે રોડ હોય એને આપણે કઈ રીતે sub base, base course, sub surface course અને સરફેસ કોર્સ તરીકે વાપરવામાં આવે છે. હવે આપણે એની જોઈએ તો જાડાઈ કેટલી હોય તો ડબ્લ્યુબીએમના તરીકે દરેક સ્તરની જાડાઈ 7.5 સેન્ટીમીટરથી 10 સેન્ટીમીટર જેટલી હોય છે, બરાબર? એની જાડાઈ જોઈએ, બરાબર? એટલે આપણે એમએમમાં જોઈએ તો 75 એમએમને 100 એમએમ થાય.
હવે આની અંદર કયું મટીરિયલ વપરાય? ડબલ્યુબીએમ રોડની અંદર કયું મટીરિયલ એ બનાવવા માટે મટીરિયલ જે આવતું હોય એની અંદર આપણે કોર્સ એગ્રીગેટ, એક તો સ્ક્રીનિંગ અને બાઇન્ડિંગ મટીરિયલ છે. આ ત્રણ આની અંદર મેઇન છે. હવે જો કોર્સ એગ્રીગેટની અંદર શું હોય છે? કોર્સ એગ્રીગેટની સ્થૂળ એગ્રીગેટ તરીકે નીચેના મટીરિયલ વપરાય છે. એમાં જોઈએ તો crush aggregate, crush shell, broken stone, overburden brick, કંકર અને લેટરાઇટ. આ જે એમાં કોર્સ એગ્રીગેટ તરીકે વાપરવાના જે જુદા જુદા જે મટીરિયલ છે એ બધા દર્શાવેલા છે અહીંયા. હવે આઈઆરસીની ભલામણ મુજબ ત્રણ સ્તરો માટે મટીરિયલની ભૌતિક જરૂરિયાતો નીચે મુજબ છે, બરાબર? એની જે આ બધા ટેસ્ટ છે, Los Angeles abrasion value, aggregate impact value અને ફ્લેકીનેસ ઇન્ડેક્સ. આમાં જે જે વેલ્યુ બતાવેલી એ બધી મેક્ઝિમમ પર્સન્ટેજ બતાવેલા. આ ત્રણ પ્રકારના ટેસ્ટ કર્યા બાદ જ આપણે એગ્રીગેટ વાપરતા હોઈએ છીએ. એમાં જોઈએ તો રિક્વાયરમેન્ટ ફોર પેવમેન્ટ લેયર, આ બધા જે લેયર છે એમાં ત્રણ પ્રકારના લેયર છે: સબબેઝ, બેઝ કોર્સ અને સરફેસિંગ કોર્સ. આ જે સરફેસિંગ કોર્સ એ જે રસ્તાનું ઉપરનું લેયર છે, આ બીજા નંબરનું, આ છેલ્લું, એને પછી સબગ્રેડ આવે, બરાબર? હવે આની અંદર લોસ એન્જલસ એબ્રેશન વેલ્યુની અંદર મેક્ઝિમમ પર્સન્ટેજ સબબેઝ માટે કેટલા જોઈશે? તો કે 60% જોઈએ, બરાબર? બેઝ કોર્સ માટે એ જ રીતે જોઈએ તો 50% જોઈશે. સરફેસિંગ કોર્સ માટે જોઈએ તો 40 જોઈશે. એ જ રીતે બીજા નંબરે જોઈએ તો એગ્રીગેટ ઇમ્પેક્ટ વેલ્યુ ટેસ્ટની અંદર વેલ્યુ આવે તો સબબેઝ માટે કેટલી વેલ્યુ આવશે આપણે? 50%. બેઝ કોર્સ માટે કેટલી? એ જ રીતે જોઈએ 40 અને સરફેસ કોર્સ માટે જોઈએ તો 30 આવશે. હવે ફ્લેકીનેસ ઇન્ડેક્સ માટે મેક્ઝિમમ કેટલી જોઈશે? એમાં નીલ છે. એમાં બેઝ કોર્સ માટે 15 અને સરફેસિંગ કોર્સ માટે 15 જોઈશે, બરાબર? હવે એ રીતે એગ્રીગેટના જે ગ્રેડિંગ પ્રમાણે આપણે જોઈએ તો સીવ એનાલિસિસ કરી પછી કેટલું મટીરિયલ વધે એના પાસિંગ વેટ અહીંયા દર્શાવેલા છે. હવે એમાં જો પહેલું જોઈએ તો એગ્રીગેટ સાઇઝ રેન્જ, જો 90થી 40 એમએમની એગ્રીગેટ હોય તો સીવ આ રીતના લેવામાં આવે છે. સીવ એટલે આપણે ચાળણી કહીએ, એની સાઇઝ એમએમમાં દર્શાવેલી છે, બરાબર? આ 100 એમએમની હોય તો પાસિંગ વેટ કેટલું છે? 100 છે. 80 હોય તો 60થી 85 છે. 63 હોય તો 25થી 60 છે. એ જ રીતે જોઈએ તો 40 એમએમ હોય તો 0થી 15 છે અને 20 એમએમ હોય તો 0થી 5 બતાવેલી છે. એ રીતના જોઈએ તો આપણે 63થી 40માં બી આ સીવ સાઇઝ બતાવેલી એ પ્રમાણે આપણે 80માં 100 હોય, 63 હોય તો 90થી 100 હોય છે, 50 હોય તો 30થી 70 રાખવામાં આવે છે. એ રીતના સીવ સાઇઝ 40 હોય તો 0થી 15, એ જ રીતે 20 હોય તો 0થી 5 રાખવામાં આવે છે. એમાં ત્રીજા નંબર આપણે જોઈએ તો એમાં સાઇઝ ઓફ એગ્રીગેટ આપણે એમએમમાં જોઈએ તો 50થી 20 હોય તો આ વેલ્યુ જોઈ તમે, 63 હોય તો 100 હોય, 50 હોય તો 95થી 100 દર્શાવવામાં આવે છે, 40 હોય તો 35થી 70, 20 હોય તો 0થી 10 અને 10 હોય તો 0થી 5 હોય છે.
હવે આપણે સ્ક્રીનિંગ જોઈએ. સ્ક્રીનિંગની અંદર શું હોય છે? સ્ક્રીનિંગ મોટા એગ્રીગેટ વચ્ચેના પોલાણો ભરવા માટે વપરાય છે. આપણે કોઈ એગ્રીગેટ વાપર્યું, એમાં જો પોલાણ હોય તો સ્ક્રીનિંગ મટીરિયલનો ઉપયોગ થાય છે. હવે પોલાણ ભરાઈ જાય એટલે આખો રોડ કેવો ડેન્સિટીવાળો રોડ થઈ જાય, એટલે કે એમાં ભાર વહન શક્તિ સારી હોય છે. સ્ક્રીનિંગ તરીકે નાના એગ્રીગેટ વપરાય છે. સ્ક્રીનિંગની સાઇઝ 125 એમ એ ટાઈપ અને 100 એમ બી ટાઈપ હોય છે. આ એની સાઇઝ બતાવેલી છે. અને સ્ક્રીનિંગ તરીકે કયું મટીરિયલ વપરાય છે? કેન્કર, નોડ્યુલ્સ, મોરમ, ગ્રેવલ વગેરે. એક નોડ્યુલ ને મોરમ ને એ બધી માટી જેવું જ આવે છે, બરાબર. હવે બાઇન્ડિંગ મટીરિયલ. બાઇન્ડિંગ મટીરિયલ તરીકે આપણે ફાઇન ગ્રેઇન મટીરિયલ વપરાય છે. આ ઉપરાંત કેન્કર, નોડ્યુલ, લાઇમસ્ટોન અને ડસ્ટ વપરાય છે. બાઇન્ડિંગ મટીરિયલ મોટા એગ્રીગેટ અને નાના એગ્રીગેટ તેમજ સ્થિતિમાંથી ખસી જતા અટકાવે છે. આ બાઇન્ડિંગ મટીરિયલનો ઉપયોગ એક આપણે ડેન્સિટી સારી રહે છે, બરાબર. અને જે મોટા મોટા પથરા હોય એને આપણે ખસતા જતા અટકાવી દે છે. બાઇન્ડિંગ મટીરિયલનો પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ 4થી 9% વચ્ચે હોવો જોઈએ. જો સ્ક્રીનિંગ તરીકે મોરમ અથવા સોફ્ટ ગ્રેવલ વપરાય તો બાઇન્ડિંગ મટીરિયલ વાપરવાની જરૂર નથી. જો સોફ્ટ ગ્રેવલ વપરાતા હોય તો આપણે બાઇન્ડિંગ મટીરિયલની કોઈ જરૂર રહેતી નથી. હવે ડબલ્યુબીએમના બાંધકામની પદ્ધતિ જોઈએ આપણે. ડબલ્યુબીએમના સ્તર માટે નીચે પ્રમાણે પાયો તૈયાર કરવામાં આવે છે. સામાન્ય રીતે ડબલ્યુબીએમનું સ્તર સબગ્રેડ અથવા સબબેઝ ઉપર મૂકવામાં આવે છે. હવે આ જોયું તો ડબલ્યુબીએમનું સ્તર હોય એ સબગ્રેડ ઉપર મૂકવામાં આવે છે. તેથી સબગ્રેડ કે સબબેઝને જરૂરી ઢાળ અને કેમ્બર આપવામાં આવે છે. એ જે લેયર હોય ડબલ્યુબીએમનો, એના ઉપર કેમ્બર આપીને ઢાળ આપવામાં, જેથી પાણી નિકાલ થઈ જાય. ધૂળ કે અન્ય લૂઝ મટીરિયલ દૂર કરવામાં આવે છે. જો ડબલ્યુબીએમનું સ્તર બિટ્યુમિન સરફેસ ઉપર પાથરવાનું હોય તો જૂની સપાટી ઉપર રોડની સેન્ટર લાઇનની 45ના ખૂણે 1 મીટર સેન્ટર ટુ સેન્ટરના અંતરે 50 એમએમ પહોળા અને 50 એમએમ ઊંડા ખાંચા બનાવવામાં આવે છે. લેટરલ કન્ફાઇનમેન્ટમાં જોઈએ તો આપણે મોટા એગ્રીગેટને તેની સ્થિતિમાંથી ખસી જતા રોકવા માટે લેટરલ કન્ફાઇનમેન્ટ કરવામાં આવે છે. એ જો મોટા એગ્રીગેટ ખસી ના જાય એના માટે આ પ્રોસેસ કરવા લેટરલ કન્ફાઇનમેન્ટ કરવામાં આવે. જેના માટે આપણે જોઈએ તો શોલ્ડર્સ અગાઉથી બાંધીને કૂટાઈ કરવામાં આવે છે. શોલ્ડર્સની દબાયેલી જાડાઈ ડબલ્યુબીએમના દબાયેલ સ્તરની જાડાઈ 75 એમએમ જેટલી રાખવામાં આવે છે. એની જે જાડાઈ છે ડબલ્યુબીએમના શોલ્ડર્સની જાડાઈ એ 75 એમએમ રાખવામાં આવે છે. હવે આપણે જોઈએ મોટા એગ્રીગેટ કેવી રીતે પાથરવાના. એમાં તૈયાર કરેલા સબગ્રેડ કે સબબેઝ ઉપર મોટા એગ્રીગેટ ગ્રેડિંગ નંબર 1, 2 અને 3 એક સરખી જાડાઈમાં પાથરવામાં આવે છે. આ જે એગ્રીગેટ પાથરીએ એના આપણે નંબર પ્રમાણે, એટલે કે ગ્રેડિંગ નંબર 1, 2 અને 3, આ ત્રણેય ગ્રેડિંગને વારાફરતી આપણે સબબેઝ અને સબગ્રેડની અંદર નાખવામાં આવે છે.
હવે ત્યારબાદ આપણે જોઈએ તો પ્રોસેસમાં રોલિંગ કરવાનું હોય. મોટા એગ્રીગેટનું 6થી 10 ટનની ક્ષમતાવાળા ત્રણ પૈડાવાળા રોલરથી રોલિંગ કરવામાં આવે છે, બરાબર. આમાં ટનેજ જેટલું ટનેજ વધારે એ પ્રમાણે આપણે રોલર પણ બદલાતા છે, મટીરિયલ પ્રમાણે રોલર પણ બદલાતા હોય છે. રોલિંગની ધારથી શરૂઆત કરવામાં આવે છે અને રોલરને આગળ પાછળ ફેરવવામાં આવે છે. રોલર હોય એ મશીનના આપણે રોડથી જે જગ્યાએ કોમ્પેક્શન કરવાનું હોય એ ધારથી ચાલુ કરીને એના સેન્ટર તરફ આપણે જવાનું હોય, જેથી આપણે જે રોડનું કોમ્પેક્શન હોય એ સરળતાથી કરી શકીએ, બરાબર. વળાંકવાળા રસ્તા ઉપર રોલિંગ અંદરની ધારથી શરૂ કરવામાં આવે છે. આ આપણે જોયું, આમાં સીધી રિવર્સ પોઝિશન આવી. નોર્મલ રોડ હોય તો બહારથી અંદર જવાનું હોય છે અને જો વળાંકવાળો જે રોડ હોય તો એની અંદર રસ્તાની અંદરની સપાટીએથી આપણે શું કરવું પડે? બહાર આવવું પડે છે. હવે પાંચમા નંબરે જોઈએ તો સ્ક્રીનિંગ મટીરિયલ પાથરવું. હવે સ્ક્રીનિંગ મટીરિયલ પાથરવાનું પ્રોસેસ છે. આમાં જોઈએ તો મોટા એગ્રીગેટનું બરાબર રોલિંગ કર્યા પછી તેના પર સ્ક્રીનિંગ મટીરિયલ પાથરીને સૂકું રોલર કરવામાં આવે છે. હવે આપણે જે જોયું તો પહેલું જે સ્ટેપ હતું આગળનું, એની અંદર રોલિંગ કર્યા પછી જે સબબેઝ સબગ્રેડની અંદર જે મટીરિયલ પાથર્યું, પથરા જે મોટા મોટા, એની ઉપર સ્ક્રીનિંગ મટીરિયલ પાથરીને એની અંદર સૂકું રોલર ફેરવવામાં આવે છે. સ્ક્રીનિંગ મટીરિયલ ત્રણ વખત પાથરી ત્રણેય વખત રોલિંગ કરવામાં આવે છે. એટલે કે ત્રણ લેયર જે અલગ અલગ પાથરીએ, ત્રણેય વખત આપણે ત્રણ વખત રોલિંગ કરવું પડે છે, બરાબર. સાથે સાથે સાવરણી વાળવામાં આવે છે. એટલે કે આખી પ્રોસેસ પહેલાં સ્ક્રીનિંગ મટીરિયલ પાથર્યા પછી રોલર મારવાનું, પછી એના ત્રણ વખત સ્ક્રીનિંગ મટીરિયલ પાથરીને રોલર પાથરવાનું, તે પછી સાવરણી મારવામાં આવે છે. પાણીનો છંટકાવ અને ગ્રાઉટિંગ. સ્ક્રીનિંગ મટીરિયલનું રોલિંગ કર્યા બાદ રોડની સપાટી ઉપર પાણીને છંટકાવ કરી સખત સાવરણા વડે વાળવામાં આવે છે અને રોલિંગ કરવામાં આવે છે, જેથી ભીની કે સ્ક્રીનિંગ મટીરિયલ નીચે પોલાણમાં ઉતરે છે. આ જે સ્ક્રીનિંગ મટીરિયલ હોય ને એકદમ ઝીણું માટી જેવું હોય છે. એ પથરાની અંદર જે પોલાણ રહેલું હોય એની અંદર મટીરિયલ ઉતરતું હોય, એટલે કે એની અંદર જો પાણી અને જો સાવરણો મારવામાં જોડે આવે તો એ રોલિંગ મટીરિયલ જે રોલિંગ સાથે સીધું સ્ક્રીનિંગ મટીરિયલ ઉતરતું હોય છે. આ સ્ક્રીનિંગ મટીરિયલ મોટા એગ્રીગેટને જોડવાનું કામ કરે છે, એટલે કે બાઇન્ડિંગ મટીરિયલ તરીકે પણ ઉપયોગ થાય છે. હવે બાઇન્ડિંગ મટીરિયલ પાથરવું. બાઇન્ડિંગ મટીરિયલ બે કે તેથી વધારે પાતળા સ્તરોમાં પાથરવામાં આવે છે. દરેક સ્તર પાથરી તેના પર ખૂબ જ પાણી રેડી જાડા સાવરણા વડે ભીની સ્લરી નીચે પોલાણમાં ભરવામાં આવે છે અને રોલિંગ કરવામાં આવે. આ જે બાઇન્ડિંગ મટીરિયલ હોય એને એક સ્લરી તરીકે સાવરણા વડે વાળીને પોલાણની અંદર ઉતારવામાં આવે છે. સેટિંગ અને ડ્રોઈંગ આપણે જોઈએ તો અંતિમ કૂટાઈ રોલિંગ બાદ ડબલ્યુએમએસ સપાટીને એક દિવસ રહેવા દેવામાં આવે. આ જે આખું રોડ બન્યા પછી આને સીધો જ આપણે ઓપન કરી નથી દેવાનો જે ટ્રાફિક માટે, એને આપણે એક દિવસ રહેવા દેવામાં આવે છે. બીજા દિવસે કોઈ ખાડા દેખાય તો તેમાં સ્ક્રીનિંગ અથવા બાઇન્ડિંગ મટીરિયલ ભરવામાં આવે છે. જો કોઈ ડિફોર્મેશન આવ્યું તો એને આપણે સ્ક્રીનિંગ બાઇન્ડિંગ મટીરિયલ ભરીને તેને કરવામાં આવે છે. થોડું પાણી છાંટી જરૂર જણાય તો રોલિંગ કરવામાં આવે છે.
સપાટી સંપૂર્ણપણે સુકાઈ ગયા બાદ તેને ટ્રાફિક માટે ખુલ્લી મૂકવામાં આવે છે. ત્યારબાદ જો સંપૂર્ણ પૂરું થઈ જાય ત્યારબાદ આપણે ટ્રાફિક માટે ખુલ્લું મૂકવામાં આવે છે. આપે મને સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.